શ્રી સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશનલ ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત ચૌદ અને પંદરના મહામેગા મેડિકલ કેમ્પને ખુલ્લું મુકાયું. તજજ્ઞ ડોકટરોની ટીમ દ્વારા આવનારા દર્દીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને જો જરૂર જણાય જ્યાં સુધી આવનાર દર્દી એકદમ સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી સારવાર તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. તારીખ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારના બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. શ્રી સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશનલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મહામેગા મેડિકલ કેમ્પના યજમાન શ્રી રાજેશ શામજીભાઈ દેયાતભાઈ નંદા બીટાવાળા રહ્યા છે. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા સૌ ભક્તોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સૌ લોકો ઉપસ્થિત રહી ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞમાં જોડાયા અને આરોગ્ય બાબતે ચેકઅપ કરાવી જરૂરતમંદ લોકો મહામેગા મેડિકલ કેમ્પનો લાભ લે તેવી અપીલ કરવામાં આવી.
સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ જે રાતા તળાવ મધ્યે કાર્યરત છે અને આજે mega medical camp, blood donation આવા અનેક સેવાકીય કાર્યો અને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
અભિનંદન આપીએ. બીજો મિત્રો, આપણે ત્યાં હજારો વર્ષથી સેવાને પરમો ધર્મ કીધું છે, એટલે આપણે ત્યાં સેવા છે રોજબરોજની વસ્તુ સાથે વણાયેલી છે.
આજે સપ્તચંડી યજ્ઞનું પણ આયોજન આજે થયું છે, ત્રણ દિવસ સુધી ચાલશે.
અને આપણે એમ માનીએ છીએ કે પ્રત્યેક જીવમાં ભગવાનનો વાસ રહેલો છે અને એ પ્રત્યેક જીવમાં મારા જેવો જીવ છે એટલે મારે બીજા માટે કંઈ કરવું જોઈએ એ ભાવ આપણે હજારો વર્ષથી આપણી સંસ્કૃતિમાં એ રહેલો છે.
આ પ્રાંગણની અંદર જે આપણે બેઠા છીએ, અનેક સેવાકીય કાર્યો દર વર્ષે અહીંયા યોજાતા હોય છે. ધાર્મિક કાર્યો હોય, સેવાના કાર્યો હોય, અહીંયા અબોલા જીવ ગૌ માતાની પણ સેવા કરવામાં આવે છે.
એટલે આ સચરાચર સૃષ્ટિનો પણ હું ભાગ છું, મારી બીજા પ્રત્યે જવાબદારી છે. મને ભગવાને બુદ્ધિ આપી છે, મને ભગવાને બીજા કરતા વિશેષ પ્રાણીઓ કરતા વિશેષ બુદ્ધિ આપી છે, તો મારે બધાની કંઈક રખેવાળી કરવી જોઈએ, એની કંઈ ચિંતા કરવી જોઈએ.
પાંજરાપોળ અને ગૌશાળા અહીંયા કાર્યરત છે. અનેક પ્રવૃત્તિઓ છેલ્લા અનેક વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. કોરોના મહામારી વખતે પણ અહીંયા કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, સરસ મજાની હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી.
એટલે જ હજાર વર્ષથી આપણા ઘરે સવારમાં માતાજી ઉઠે એટલે ગાયની રોટલી, કૂતરાની રોટલી, સાંજે કીડિયારું પૂરવાનો, આ બધો જ ભાવ એટલા માટે છે કે આપણે બીજા માટે કંઈ કરવું જોઈએ એવો ભાવ એ આપણે હજારો વર્ષથી રહ્યો છે.
હું આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અને દાતા પરિવારોને મારા ખૂબ હૃદયપૂર્વક અભિનંદન, શુભકામનાઓ આપું છું. અબડાસાના આ વિસ્તારની અંદર જ્યારે આ પ્રકારના કાર્યો થતા હોય અને જેમ કીધું કે આજે પાંચસો કરતાં વધારે બ્લડ ડોનેશનના માધ્યમથી આજે બ્લડ એકત્ર કરવામાં આવશે, એવી જ રીતે અનેક લોકો આજે મેડિકલ ફ્રી મેડિકલ કેમ્પની અંદર પણ નિદાન કરશે.
એટલે જ આજે જ્યારે દુનિયા આટલી જ્યારે ત્રસ્ત છે, એ આતંકવાદ હોય, માનસિક હોય, ગોળીબારથી માંડીને જે પ્રકારની આખી દુનિયા આજે માનસિક
આપણા સૌ માટે અને સમાજ માટે ખૂબ આનંદની વાત.
વિચાર એટલે મારું ગામનું નામ બિટ્ટા છે, તો અબડાસાના આ છેવાડાના ગામમાં જ હું મોટો થયો છું. તો નાનપણથી આ પરિસ્થિતિ અમે જોતા આવ્યા છીએ કે સહી સમયે ઈલાજ નથી મળતું, યા તો ગામડામાં લોકો થોડુંક આળસ કરે છે, ડૉક્ટર પાસે દેખાડવા નથી જતા. તો આવા ટાઈપનું એક મેડિકલ કેમ્પ અને ભવિષ્યમાં અબડાસા તાલુકામાં એક સારી હોસ્પિટલ બી થવી જોઈએ, આવો વિચાર અમને નાનપણથી જ હતું. સ્કૂલમાં જ જ્યારે ભણતા હતા ત્યારે બી અહીંયાની જ હાઈસ્કૂલમાં સવાલ હતો કે ભાઈ મોટા થઈ શું બનશો, તો ત્યારે ખબર નથી, ડૉક્ટર એમ બોલતા હતા, કારણ કે જરૂરત હતી અહીંયા અને છેવાડાનો વિસ્તાર છે, અહીંયા સમય પર અગર સારવાર નથી મળતી એના લીધે ઘણા બધા પરિવાર પોતાના હિતેચ્છુઓને ખોયો છે. તો જ્યારે બાપુ આવ્યા અને કીધું કે સતચંડીનું મહાયજ્ઞ છે અને મને કીધું કે આવી ટાઈપની ઈચ્છા છે મારી, તો મેં કીધું બાપુ આપણને સો ટકા કરવું જોઈએ, તમે આગળ વધો, અમે છીએ પાછળ. અને આટલું ભવ્ય અને ખરેખર આ બી આમાં મેં જોયું કે પાંચ વર્ષથી લઈને આઠ વર્ષના છોકરાઓ બી મેડિકલ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખરેખર અમે નાના હતા ત્યારે નાનપણમાં જે અમુક વસ્તુ સારવાર લઈ લે તો એને પરમિનન્ટ સોલ્યુશન મળી જાય અને નાનપણમાં એ બેઝિક સારવાર નથી મળતી, ભવિષ્યમાં એ પ્રોબ્લેમ સોલ્વ નથી થતી. એવા ઘણા કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, જોયા છે. તો આ રીતના મેડિકલ કેમ્પ હર વર્ષે છ મહિને આયોજન થવું જોઈએ. રાતા તળાવ સેન્ટર છે આખું અને અહીંયા ઓલરેડી સતચંડી મહાયજ્ઞ હતું અને અઢાર વર્ણ લાભ લઈ શકે, કારણ કે અહીંયા ગૌ સેવા બી થઈ રહી છે. તો બધા કાર્ય જે થઈ રહ્યા છે, જનસેવા સાથે પ્રભુ સેવા અને જનસેવાથી જ પ્રભુ સેવા, આ એક સંકલ્પ છે. તો આમ બી અમે નોર્મલી કરતા જોઈએ છીએ, જાણે અજાણે નામ આપતા નહીં આપતા, પણ અત્યારે આ લાભ મળ્યો અને ખરેખર અમને દિલથી ખુશી છે કે આવું મહા medical camp, mega medical camp અને આટલું સ્પીડથી ચોવીસ કલાકમાં ઊભું કરેલું જે ખરેખર અદ્ભુત છે અને ભવિષ્યમાં આવા કાર્યો હજી થતા રહે એવી અમને ઈચ્છા છે.
આજે જ્યારે અબડાસા તાલુકાના રાતા તળાવ મુકામે ઓધોરામ સત્સંગ મંડળ અને સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સત્યની યજ્ઞ યજ્ઞ અને મહામેડિકલ કેમ્પનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સૌ આયોજકોને હું શુભેચ્છાઓ આપું છું. જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવી સરસ મજાની વ્યવસ્થા, આટલી મોટી ડૉક્ટરોની ટીમ સાથે જ્યારે આ મહામેડિકલ કેમ્પનું આયોજન થયું છે ત્યારે સ્વાભાવિક આનંદ થાય આપણને કે અંતરિયાળ જિલ્લામાં, સરહદી જિલ્લા, સરહદી વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં આ પ્રકારના કેમ્પ દ્વારા લોકોની સુખાકારી માટે જે પ્રકારના અત્યારે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ, આખું ડોમ એર કન્ડિશન છે અને સાથે સાથે બ્લડ ડોનેશનનું પણ કેમ્પનું આયોજન કર્યું છે. એટલે આ પ્રકારના સેવાના માધ્યમ દ્વારા ખૂબ એક ઉપયોગી કાર્ય લોકો વચ્ચે થયું છે ત્યારે એમને આખી સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટે રાતા તળાવ મધ્યે એ મેગા કેપી મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. એની અંદર અમે ભુજના પચીસથી વધારે ડૉક્ટરો અને જીવન જ્યોત બ્લડ બેંકમાં અહીંયા જે બ્લડ ડોનેશનનો કેમ્પ છે એનું આયોજન કરેલ છે. આજે આ જે મેડિકલની ટીમ છે એની અંદર બધા જ સિનિયર ડૉક્ટરો છે કે કદાચ ભુજમાં આપણે એમની હોસ્પિટલમાં જવું હોય તો એપોઇન્ટમેન્ટ લેવી પડે અથવા તો ચારથી છ કલાક આપણે બેસીએ ત્યારે એ ડૉક્ટર પાસે આપણે બતાવવાનો વારો આવે. એ આખી સમગ્ર ટીમ આજે અહીં રાતા તળાવ મધ્યે પધારી છે. સવારે સાડા નવ વાગ્યાથી આ કેમ્પ શરૂ થઈ ગયું છે અને આપ જોઈ શકો છો એ રીતે ખૂબ સંખ્યાની અંદર દર્દીઓ અહીંયા આવ્યા છે અને આ બધા જ દર્દીઓને અમે લોકો તપાસી એ લોકોને ભવિષ્યમાં જો બ્લડ સોનોગ્રાફી, એક્સરેની કે બ્લડ ટેસ્ટની જરૂર પડશે તો એ બધા જ સોનોગ્રાફી માટે, એક્સરે માટે અમે એ લોકો બધાને ભુજ બોલાવીશું. એમને રાહત દરે ભુજની અંદર સોનોગ્રાફી અને એક્સરે થશે અને કદાચ એમાંથી કોઈને અમને ઓપરેશન કરવું પડે તો અમારી આ સમગ્ર ટીમે અમને ખાતરી આપી છે કે અમે એ ઓપરેશન ખૂબ ગરીબ દર્દી હશે તો વિનામૂલ્યે અથવા ખૂબ રાહતના દરે અમે આ દર્દીઓના ઓપરેશન કરીને આપીશું...
Sadguru medical and educational charitable trust દ્વારા આજે જે આ ભવ્યાતિ ભવ્ય મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એ આ ડોમ છે એ માત્ર ને માત્ર આયોજન નહીં, પરંતુ સરહદના છેવાડાના વિસ્તાર માટે આખું એક સેવાકીય સેવાકીય કાર્યોના પ્રારંભનો મહાયજ્ઞ છે એમ કહું તો ચાલે. ભુજની અંદર બેસનારા જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે એમને આ ટ્રસ્ટે આજે અહીંયા બધાને એક જ જગ્યા પર સાથે લાવ્યા છે. આ અબડાસા તાલુકા ઉપરાંત નખત્રાણા તાલુકા અને આ તમામ આ ત્રણ તાલુકાઓની જે જનતાને અહીંયા આજે આજે લાભ મળ્યો છે એ ખરેખર નવચંડી યજ્ઞની સાથે સેવાકીય મહાયજ્ઞનો પણ આ બીજા યજ્ઞ છે અહીંયા. એટલે હું મનજીભાઈ ખીરસી ભાનુશાલી, આદરણીય શ્રી છત્રસિંહજી અને એમની આખી ટીમને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપ પાઠવું છું.
મારું નામ રમીલા ભાનુશાલી, તાલુકા પંચાયત ઉપપ્રમુખ. આજ રોજ રાતા તળાવે ઓધોરમ સત્સંગ મંડળ દ્વારા તેમજ સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પચીસેકથી વધારે ડૉક્ટરો, નિષ્ણાત ડૉક્ટરો આજે એ મેડિકલ કેમ્પમાં સેવા આપી રહ્યા છે અને એ મેડિકલ કેમ્પનું આજે દીપ પ્રાગટ્ય કરી અને એનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમજ તમામે તમામ અહીંયાના જેટલા લોકો છે એમને નિઃશુલ્ક સારવાર કરવામાં આવશે.
મારું નામ ચંદ્રિકાબેન રંગાણી, મહિલા મોરચા અબડાસા પ્રમુખ. આજે રાતા તળાવ મધ્યે શ્રી સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આજે અબડાસાના જે વિસ્તાર, પછાત વિસ્તાર છે, છેલ્લો અબડાસાનો કચ્છનો જે છેલ્લો વિસ્તાર છે, એની અંદર આજે રાતા તળાવ મધ્યે જે જીવદયાનું હંમેશા અને હર હર હાલમાં જે કામ થઈ રહ્યું છે, ગાયોની સેવા થઈ રહી છે, ત્યાં આજે એ પટાંગણમાં આજે મનુષ્યના જે મનુષ્યની સેવા છે એ સૌથી શ્રેષ્ઠ સેવા છે. તો એના અનુસંધાને જે આજે દાતા પરિવારોએ આજે મહા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, જેની અંદર નિષ્ણાંત ડૉક્ટરો પચીસેક જેવા ડૉક્ટરોએ અહીંયા બોલાવી અને અહીંયાના દર્દીઓને દરેક બીમારીઓની સારવાર આપી છે. તો આ એક મહાન અદ્ભુત કાર્ય કર્યું છે અબડાસા વિસ્તારમાં, તો દાતા પરિવારનો ખૂબ ખૂબ અભિનંદન.
હું પુષ્પા જોઈસર, હું મુંબઈથી આવી છું અને ખાસ આ પ્રોગ્રામ માટે જ આવી છું અને હું હંમેશા રાતા તળાવ આવું છું અને જે મંજીભાઈના કાર્યો છે એનું હું વર્ણન જ ન કરી શકું કે એ જીવદયા અને આપણે હેલ્થ, મેડિકલ એના માટે જે પ્રયત્નો કરે છે એના કોઈ આપણે એને લખી ન શકીએ. અને અત્યારે જે આ સદગુરુ મેડિકલ કેમ્પ થયો છે એ તો એનો જે આ બાંધકામને આ જોયું તો આવું કદાચ મુંબઈમાં પણ ન થઈ શકે એટલું મોટું થયું છે. અને બધા જ જે ડૉક્ટરના રૂમ્સ છે, કેબિન્સ છે, બધી એસી છે અને જે પેશન્ટ આવ્યા છે એમને ખૂબ જ સારું લાગે છે અને એને કે સેટિસ્ફેક્શન પણ મળે છે. અને આવા કેમ્પ તો કચ્છમાં ઘણા થતા હોય છે, પણ એનું પાછળ શું? તો કાલે જ બાપુએ કીધું કે જેને જે હશે એને પાછળની જે પણ, ધારો કે કોઈ સર્જરી છે, તો એ પણ આ સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ અંડર કરવામાં આવશે. એટલે લોકોને હજી સારું લાગે છે કે નહીં, કેમ્પ થાય છે, જોઈ લે ડૉક્ટરને, પછી વયા જાય, એવું નથી. બાપુનું કાર્ય હંમેશા સ્ટાર્ટ થાય અને એન્ડ થાય ત્યાં સુધી હોય છે. અને એ લોકોએ જે કોરોનામાં કર્યું હતું, માઇન્ડ બ્લોઈંગ છે કે ગુજરાત ગવર્મેન્ટે પણ એને વખાણ્યું છે. એટલે આ કાર્યમાં કોઈ ક્ષતિ હોય એવું હું ક્યારે માની પણ નહીં શકું. અને મને એમ થાય છે કે બાપુ કાલે કહેતા હતા લેક્ચરમાં કે હવે હું મોટો થયો છું, મારી એજ થઈ છે, પણ હું કહું છું કે અમારા બધાની એજ બાપુને લાગે અને એક ઓલિયા પીર તરીકે જે કામ કરે છે ને હંમેશા એવી રીતે કર્યા કરે. કાર્ય કરવા તો ઘણા ઇઝી છે, પૈસા પણ મળી જાય, પણ એ કાર્યને કેવી રીતે પાર પાડવું અને કેટલી ટીમો, એના માટે મહિનાઓના મહિનાઓ જાય છે એ કરવા માટે. આ ભગીરથ કાર્ય છે, કોઈ નાનું કાર્ય નથી. એટલે જે મુંબઈથી બધા આવ્યા છે અને કચ્છના પણ ઘણા સ્વયંસેવક છે, એ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને સૌથી મોટા મારા અભિનંદન છે આ જે સદગુરુ ટ્રસ્ટને, જેમણે આટલી મોટી રકમ જે ડોનેશન કર્યું છે ને એના માટે જે અહીંયા હોસ્પિટલ થશે, તો હું એ બધાને ખૂબ જ અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ બધાનો આભાર.
શ્રી સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓધવરામ સત્સંગ મંડળ રાતા તળાવ અॼु जो जेको कैंप जो आयोजन आहे, इन जा दाता आहिनि पंहिंजा राजेश भाई नंदा नंदा नंदा, बरोबरि। जो पाण कैंप नेरे ने माण्हू खे ईअं लॻे जे भॻवान पाण खे मनुष्य जन्म ॾिने ने त सेवा जो कार्य कीअं थिए, ई कार्य नेरे करे ने पाण खे ईअं थिए जे भले आउं कोई कार्य हथ में घड़ो न भले कार्य थियो। अहिड़ो मेडिकल जो कैंप जेको माण्हू खे जीवन स्वस्थ हुए त मिड़े आहे, स्वस्थ न आहे त कीअं न आहे। त इन कार्य लाइ करे जेको बि महिनत करियो, जेकी कार्यकर्ता आहीं उन खे बि खूब खूब धन्यवाद, जेकी मेरे डॉक्टर आहिनि जेको सेवादारी उन खे बि खूब खूब धन्यवाद। इन साथे जेको ओधवराम सत्संग मंडल जा पदाधिकारी आहिनि उन खे बि खूब खूब धन्यवाद अने सदगुरु ट्रस्ट जा जेको पदाधिकारी आहिनि उन खे बि खूब खूब धन्यवाद। आभार। जय हिंगलाज, जय ओधवराम, जय माताजी।
આજે આ પર્વ એટલે ખરેખર ઓધવરામ સત્સંગ મંડળ અને શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ અને એ ટ્રસ્ટની જે કાર્યપદ્ધતિ છે અને એ આ છેવાડાના વિસ્તારમાં જે એક સોચ રાખી છે અને કટિબદ્ધતા રાખી છે કે મને આરોગ્ય પ્રત્યે પણ હું કટિબદ્ધ છું, તો અમે આવેલ મુંબઈથી બધા પધારેલ કમલેશભાઈ સાથે જગદીશભાઈ, પુષ્પાબેન, અમે એક એવો વિચાર કરીએ છીએ કે આ છેવાડાના વિસ્તારમાં આરોગ્યની કોઈ ખાસ સગવડ નથી. હું મારું વતન નલિયા છે, તો નલિયામાં ક્યારેક કોઈ ઇમરજન્સી થાય તો અહીંયાથી ભુજ જવું પડે છે અને ભુજ અહીંયાથી સો કિલોમીટરમાં પોણા બે કલાકમાં એવી ઘણી બધી કેઝ્યુઅલિટી મેં જોઈ છે. કોવિડની તો એક અલગ વાત છે, પણ જનરલ પણ એક કેઝ્યુઅલિટી જોઈ છે કે તે આ વિસ્તારમાં અમારી પાસે કોઈ આરોગ્યની ખાસ સેવા નથી. તો આ સદગુરુ મેડિકલ સેવા ટ્રસ્ટ, શ્રી છોટુભાઈ, શ્રી મંજીભાઈ, આ લોકોએ જે પણ જેવી રીતે એક બીડું ઝડપ્યું છે એ સારી રીતે અને સુગમ રીતે પૂર્ણ થાય એ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.
સેવાધામ રાતા તળાવ એટલે ત્રિવેણી સંગમ છે. અહીંયા ગૌ સેવા, માનવ સેવા અને શક્તિની આરાધના થાય છે. અહીંયા સતચંડી મહાયજ્ઞ પણ થાય છે. ખરેખર આ સરહદી વિસ્તાર છેવાડાનો વિસ્તાર છે. આપણા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાનો એક અલગ એકદમ એકદમ સરહદી વિસ્તાર છે, જ્યાં મેડિકલ સુવિધાઓ આપણને, હું અહીંયા કચ્છમાં રહી ગયો છું તો આપણને ખબર છે કેટલી બધી સુવિધાઓની જરૂર છે. હજી પણ સમય જતાં હજી પણ સુવિધાઓ ઊભી થઈ નથી. તો આ બહુ સરસ પ્રયત્ન છે જે મેં પહેલી વાર જોયો છે કચ્છમાં કે આવી રીતે એસીવાળો કોઈએ આ કેમ્પ રાખ્યો હોય, મેડિકલ કેમ્પ મેં નથી જોયો. આ ફર્સ્ટ ટાઈમ મેં જોયો છે કે ખરેખર એમની આ સોચ છે બહુ સરસ છે. અને આજે આજે જમીન પર જે થાય છે ને કાર્ય, એ કાર્યોને બહુ સફળતા મળે છે હંમેશા. અમે જોયું છે વીસ વર્ષ પહેલાં બી અહીંયા અમારી એક ભગવત આપણે ભાગવત કથા થઈ હતી, ત્યારે આટલા માણસો મેં જોયા હતા અને પછી ત્યાર પછી મેં આટલા માણસો જોયા છે. અમે મુંબઈથી ભાનુશાલી સમાજ, ઇતર બધા જ સમાજ અમે ઘણા બહોળી સંખ્યામાં આવ્યા છીએ અને આ માનવ મેદનીનો જે દર્શન થયા ને આ જે માનવ સેવાના દર્શન થયા, ખૂબ ખૂબ ધન્યવાદ. પૂરી ટીમને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. જય માતાજી.
અમે વલસાડથી આવીએ છીએ અને આ કેમ્પમાં અમે બતાવવા આવેલા અને આ કેમ્પ બહુ સારું છે અને અમારા ભાનુશાલી સમાજ આ એના માટે બહુ કેમ્પનું બહુ મોટું આયોજન કરેલું છે. એના બદલે અમે ભાનુશાલી સમાજનું બહુ સારું એવું અમે માનીએ છીએ કે આ લોકો કરતા જ રહે અને આગળ વધારે કામ કરતા રહે, એ બદલ અમે એ લોકોને ધન્યવાદ આપીએ છીએ.